અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. હળવદ તાલુકાના નવા દેવળિયા ગામે રહેતા યુવાનને પિતાએ મોબાઈલમાં પબજી ગેમ રમવાની ના પાડતા યુવાને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. જે મામલે હળવદ પોલીસે નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો મોબાઈલમાં ગેમ રમવા બાબતે ઠપકો પણ ના સમજમાં ક્યારેક બાળકને વિપરીત અસર કરી જાય તેવો હળવદના નવા દેવળિયા ગામનો કિસ્સો બહાર આવ્યો છે. જેમાં ગામમાં રહેતા જયેશકુમાર અર્જુનભાઈ નાયક ઉંમર 23 મોબાઈલમાં પબજી ગેમ રમતો હોય અને ખેતી કામ કરતી ના હોય તે બાબતે પિતા અર્જુનભાઈએ જમતી વખતે ઠપકો આપ્યો હતો. તો તમને જણાવી દઈએ મિત્રો કે પિતાએ ઠપકો આપ્યો હોય પુત્ર જયેશકુમારને લાગી આવતા ઓરડીમાં ગળે ફાંસો ખાઈ લેતા તેનું મૃત્યુ નીપજ્યું હતું. આ મામલે હળવદ પોલીસે નોંધ કરી તપાસ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.